તો જય માતાજી મિત્રો, જય આપી સ્વાગત છે તમારું આજ અમારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? ઘણા દિવસથી આપણે વ્લોગ આવતા નહોતા, કારણ કે આપણી ચેનલ થોડાક દિવસ માટે વહી ગઈ હતી. અને જાય છે આપણે અત્યારે દ્વારકા ચાલીને, ને જડેશ્વરથી આ બાજુ વી હે, આમ જાય છે. 8 જણા હે અમે. હું કે ચિરાગભાઈ?
હા, મોજ હો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આવજો.
આવે જ છીએ.
અને આવતા હોય કોમેન્ટ કરી દીજો.
હા,
જી દ્વારકા આવ્યા હોય કોમેન્ટ કરી દો, કોમેન્ટ ન કરવાનું ભૂલતા.
જો આપણી હારે કા ગલુડિયું છે, ગમે અહીંયા જાવ અહીંયા કૂતરો એક હારે જ હોય.
એ 8 કિલોમીટર થી હારે હાલ્યું આવે છે. હે, ખોટું બોલ,
જો
ખોટું બોલે ભાઈ.
જા.
આવ્યું જ છે.
અને જો આપણે અત્યારે બૂટ પહેર્યા છે, બૂટ પહેરાય નહીં પણ આ તો હવારે હે ને મેં કીધું ટંકારા વટીને પછી મેં કીધું લઈ લઈશ. અને અમારા ચિરાગભાઈ પણ વ્લોગ બનાવે છે. શું કે ચિરાગભાઈ, આઈડી નામ બોલો તો તમારી. એ ચિરાગભાઈ, આઈડી નું નામ?
ચડી ગયા છે. તો આઈડી નું નામ છે ચીગુ વ્લોગ. ઇન્સ્ટાગ્રામમાં છે કિસ ચીગુ વ્લોગ. તો ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
રેડી? હાલો આપણે હવે હાલ્યા જ જાય. જો આ સીએનજી વાળા, સીએનજી વાળા મારે સામું જોવે છે.
આ ભાઈ છે યુટ્યુબર અને ભાઈને ઇન્સ્ટાગ્રામમાં પણ.
અને જો આ મારે કિરીટભાઈ છે ને ઉઘાડા પગે આવે છે, ખાલી મોજા જ પહેર્યા છે, એને એ માનતા છે. તો હાલો હાલ્યા જાય. તો મિત્રો આપણે હે ને એક આ બાજુ કોઠારિયા જાય છે ને એક આ બાજુ કોઠારિયા જાય છે.
આપણે જવાનું છે આમ.
તો આ બાજુ જૂનું કોઠારિયા છે ને આ બાજુ નવું કોઠારિયા. 8:30 થયા છે, 3 વાગે નીકળ્યા હતા અને અહીં પોગી ગયા. સારું હાલ્યા કે ન સારું હાલ્યા કોમેન્ટ કરી નાખજો. મિત્રો આપણે હે ને કોઠારિયા કોબિયાના મઢે પોગી ગયા છે બધાય. હવે દર્શન કરીને પાછા નીકળી છે અને પછી થોડીક વાર પછી તમને કંઈક બતાવું. તો મિત્રો આપણે ટંકારા બહાર નીકળી ગયા છે અને આપણે જો સંપલા લઈ લીધા છે, આવા મોજા લઈ લીધા છે ત્રણેય, અને હાલ્યા જ જાય. હવે કાંઈક માણસો ભેગા થયા છે અને અમારા માણસો 2-3 આગળ વહી ગયા છે ને જે 1-2 વાંહે છે, અમે 4 રહી ગયા છે. તો હાલો ભલા એટલું હાલી. તો મિત્રો બપોર ચડી ગયા છે ને આપણા ટંકારાથી આગળ કેમ્પે રોકાઈ ગયા છે બધા. જોઈ લે.
ટંકારા હે.
હા, ને આપણે નીંદર પણ કરી લીધી છે અને હવે લગભગ અહીંથી નીકળવાનું છે 7 વાગે. એટલે આ પણ બાકી તમે કેમ જોઈ લો પંખા કેટલા. તો મિત્રો, આપણે કેમ્પેથી હાલતા થઈ ગયા છીએ, અમે બે જ થયા છીએ અને લતી પરથી કેટલા શેટા છે?
બીજા બધા હુતા. 15.
લતી પરથી 15 શેટા છે. અને અમે હમણે છે ને આ ભેડા ગામનો છે ને કેમ્પ આવશે, અહીંયા ઊભું રહેવાનું છે, નાવાનું છે, હુવાનું છે ને રમવાનું છે.
હોય ઝાટકી ઝાટકી.
હો, જાતથી જાત. એટલે અમે બે છે ને વહેલા હાલતા થઈ ગયા છે
રંબા હાટુ.
રમવા હાટુ.
મજા જેવી આવે.
બે ની જો આમ હાલ ફરી જઈ હોય તો કોમેન્ટ કરજો.
એક પગ ઠેડ્યો ઠેડ્યો આવે.
એક પગ ઠેડો ઠેડો હાલે છે. હાલો હવે છે ને આપણે હાલ્યા જ જાય.
આગળ જઈ મળી.
તો મિત્રો, તમારો ભાઈ એકલો પડી ગયો છે, કારણ કે બીજા બધા વાયા રહી ગયા છે, હું એકલો હાલ્યો જાઉં. આપી રહ્યો. હવે ભેડાનો કેમ્પ છે ને લગભગ, હવે ભેડાનો કેમ્પ લગભગ 7-8 કિલોમીટર આગળ રહ્યો છે. પછી અહીંયા જઈને નાવાનું છે, પછી સુઈ જવાનું છે, પછી નીકળવાનું છે. બાકી હાલત તો ખરાબ થઈ ગઈ છે. હાલ છે સારું, હાલો મળી આગળ. તો મિત્રો, હવે ભેડાનો કેમ્પ લગભગ 1 કિલોમીટર જ છેટો છે. કયું ના કેમ્પ ગોતતા જ, પણ હવે ડીજે સંભળાય. અને આ તો હાલો આપણે ડાયરેક્ટ કેમ્પે. તો ફાઇનલી મિત્રો, આપણે ભેરડા ગામના કેમ્પે પૂગી ગયા છે. અને હવે તો હે ને મને થોડીક તાવ જેવું આવી ગયું છે અને હવે હુઈ જવાનો વિચાર છે. ગાડી વાળો આવે છે. તો મિત્રો, આરતી થઈ ગઈ છે ને હવે હવાની જગ્યા આવી ગયા છે અને હવે હે ને હુઈ જવું છે, ખાવું નથી, કેમ કે તાવ જેવું આવી ગયું છે. તો હાલો મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય જય ભારત, જય દ્વારકાધીશ.